નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં નિકાસ વેપારના અભાવે ભાવમાં સુધારો થવો મુશ્કેલ છે. હાલ આવક ઓછી છે અને વેપાર પણ નહિવત હોવાથી એવરેજ ડુંગળીની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી ન હતી. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં લોકલ વેચવાલી કેવી આવે છે અને સાઉથની ડુંગળીના પાકના અહેવાલ પર બજાર ચાલશે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હુબલી બાજુ આ વર્ષે વાવેતર સારા થયા છે અને સામે વેચવાલી પણ આવશે, ત્યારે એક સાથે આવશે તો નાસિકની ડુંગળીની ડિમાન્ડ ઘટી જશે. ઓગસ્ટ અંત કે સપ્ટેમ્બરની શરૂઆતમાં હુબલીની નવી ડુંગળીની આવક ચાલુ થઈ જાય છે. પરિણામે ડુંગળીની બજારમાં હવે દિવાળી સુધી કોઈ તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. કોઈ નવા કારણો બહાર આવે તો તેજી થઈ શકે છે. ગોંડલમાં લાલ ડુંગળીની 5400 થેલીની આવક સામે ભાવ રૂપિયા 101થી 271ના હતા, જ્યારે સફેદની 170 થેલીની આવક સામે ભાવ 91થી 146ના હતા. રાજકોટમાં 3800 કટ્ટાની આવક સામે ભાવ 110થી 315ના હતા. મહુવામાં 2800 થેલીની આવક સામે ભાવ રૂપિયા 128થી 315ના હતા અને સફેદની 270 થેલીની આવક સામે ભાવ 200ના હતા. નાસિકમાં 7000 ક્વિન્ટલની આવક સામે ભાવ રૂપિયા 400થી 1471 હતા, જ્યારે એવરેજ ભાવ રૂપિયા 1340 કોટા થાય છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.